ભરૂચમાં NavchokiOwara પર આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં આજે વહેલી સવારે એક અજાણ્યો શખ્સ આવ્યો હતો, જેના દ્વારા મંદિર પરિસરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ શખ્સ દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળી કાપલીઓ પણ મંદિર પરિસરમાં ફેંકવામાં આવી હતી અને તે ફરાર થઈ ગયો હતો. આ અંગેની જાણ મઠના સ્વામી મુક્તાનંદને થતાં તેઓ પણ બહાર દોડી આવ્યા હતા અને આ બાબતે પોલીસને જાણ કરી હતી, જેના પગલે Bharuch શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવની ગંભીરતા સમજી Bharuch ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો પણ મંદિર પરિસરમાં પહોંચી હતી. તો સાથે જ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસ દરમિયાન મંદિરમાં લગાવાયેલ CCTV કેમેરાના ફૂટેજ પણ મળી આવ્યા છે, જેમાં એક શખ્સ આવે છે અને પ્રવાહી છાંટી મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરે છે તે સહિતની ગતિવિધિ CCTV કેમેરામાં કેદ થઈ છે. બનાવ અંગે Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હુમલાખોરની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
આજે સવારે હું નિત્યક્રમ પ્રાતઃવિધિ પૂરી કરી સવારે પાંચ વાગ્યે બાજુના જ મંદિરમાં, એટલે શંકરાચાર્ય મંદિર પરિસરમાં જ મંદિરની પૂજા કરીને સવા પાંચ જેવો અંદર આવ્યો. બીજા મંદિરની પૂજા કરી રહ્યો હતો એટલામાં જ નજીકમાં રહેતા એક ભાઈ અંદર આવી અને મને એવું કહેવા લાગ્યા કે બહાર કોઈક વ્યક્તિ એ કંઈક છાંટી રહ્યો છે અને ધમાલ કરે છે. એટલે હું બહાર જોવા, મુખ્ય દ્વારથી બહાર જોવા જતો હતો, પણ એટલામાં જ બારણાનો ભાગ સળગાવ્યો સળગ્યો એટલે હું એને ઓલાવવાનો મેં પહેલાં પ્રયત્ન કર્યો અને મુખ્ય માર્ગથી બહાર જઈને મેં બહારનું પણ ઓલવ્યું. એ દરમિયાન કોઈ બહાર હતું નહીં. સ્થાન પર લાગેલા CCTV ફૂટેજના આધારે મેં જોયું કે જે તે વ્યક્તિ એ પાછળથી નદીના ભાગેથી એ પ્રવેશ કરે છે અને એણે મુખ્ય દરવાજો પહેલાં બહાર જવાનો ખોલી નાખ્યો અને ત્યાર પછી આ બધું જ્વલનશીલ પદાર્થ છાંટ્યા અને સર તનસે જુદાના કંઈક એણે કાગળ હતા એ ઉછાળ્યા હતા. એ કાગળ જ્યારે મેં વાંચ્યા ત્યારે મને ધ્યાનમાં આવ્યું કે આની અંદર આ પ્રકારનું લખાણ છે અને આગ લગાડી અને પછી એ અહીંથી નીકળી જાય છે. આ આખા ઘટનાક્રમમાં એ જે તે વ્યક્તિ સંપૂર્ણ રીતે કાળો બુકાની ટાઈપ બધી બાંધી, કાળા કપડાં પહેરી અને માથે જાળીદાર ટોપી હતી એટલું ધ્યાનમાં આવ્યું અને એ આગળના મુખ્ય રસ્તા પરથી આગળ નીકળી ગઈ.
આજે સવારે અંદાજે સાડા પાંચથી છની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ CCTV માં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ L C B, S O G, D Y S P, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.